કેનાલ બનાવીને પાણી કાઢવો પડે મારે. પંદર થી કરીને હરખું પાણી આવે છે.
તમારા જે વિચાર છે ને એ સાહેબના વિચાર છે.
તમે અત્યારે આલજો મને રોટલા, અમે તો કદાચ ગમે તે કરશો, કાયમી નિકાલનું કરીને દાલો ટકા સાહેબ.
આવા વાવોળિયામાં રાતે ભેજા કાઢી દે ને.
અને વાવણ તો હતી વાત જ નહીં, મકાનનો પતરો ઉડી ગયો.
કાયમી નિકાલની વ્યવસ્થા થાય એના માટેની સિક્યુરિટી સાહેબ, આ ગામને આખું ડૂબમાં હતું. દસ વર્ષથી પ્રશ્ન તો દસ પંદર પંદર વર્ષથી ચાલે છે, પણ આપની ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લઈને હમણાં જ ગામને ગામ ચાલુ કરવા અને એના માટેની યોજના મંજૂર મંજૂર પણ
થોડો થોડો તો બાકી છે.
હા, થોડો પ્રોબ્લેમ હતો, એટલે પતી ગયો. એ હવે તમે કરી શકો,
થઈ જશે.
તો પછી ગામને જે અત્યારે પાણીમાં બેઠા છે, અત્યારે બધા ટેન્ટમાં પણ એ બધા મકાનમાં
બધા ખેતરો જતા હતા. આ મેઇન કેનાલ રિપેરિંગ છે તમારે.
તમારે સાહેબ બધા પાણી ભરાય વિજયભાઈ અમે બધા એટલે સાહેબ દરેકના ભાગમાં ક્યારે કામ આવશે આવશે, એમની સિસ્ટમ છે ચારે ચાર કામ. પણ અહીંથી આ પાણીનું વહેણ જે પરમેનન્ટની વ્યવસ્થા આપણી એ જ છે કે રણ સુધી
અહીંથી દેખાશે, ઉબાજથી હમણાં આવશે સાહેબ, એટલે અહીંયા જ વપરાશે.
અહીંયા હવે પેક થઈ ગયા ખાડા.
પણ ઉપર ના ચડ. ઓ કાકા,
કરે
કેનાલ ઉપર
સાહેબ લઈને આવે છે હવે. હા,
આવે છે, આવે છે, તમે ચિંતા આવે જ છે. ઓ કેનાલ ઉપરથી ભાઈ નહીં, અંદર પડી જાય. ના ના, હમણાં.
નમસ્કાર, રામ રામ. જે સુઈ તાલુકાના સુઈ ગામડાના આજુબાજુ વિસ્તારોમાં અતિવૃષ્ટિના કારણે જે વધુ વરસાદ પડવાથી ભયંકર નુકસાન કર્યું છે, ઘણા ગામડાઓ તણાઈ ગયા છે. ત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, ઘણા અન્ય નેતાઓ તેમની મુલાકાતે આવ્યા છે સુઈ ગામ અને આજુબાજુ વિસ્તારોમાં. તો હું વિડીયો બતાવું, વિડીયો પૂરેપૂરો જોજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સાહેબના વિચાર છે.
આવા વાવોળિયામાં રાતે ભેંસા કાઢી દે. આવા વાવોળિયામાં રાતે ભેંસા કાઢી દે ને એક ડોશીને રાતે ખાવામાં ઉપાડીને મેં રહ્યા તમે.
પતરો ઉડી ગયો.
સાહેબ, સોલ્યુશન લાવો તો ખૂબ.
હા, આભાર છે.
આભાર સાહેબ, આભાર.
આભાર સાહેબ, આભાર.
હવે બે વાગે હડી રહ્યો છું. એટલે હડી રહ્યો, આપણે ઉતાર મત આપણે ઉતાર છે ફોન ધક્કામાં આપી આવો ખોટા.
પણ અમારો હજી કાયમી નિકાલ હોય છે, કેનાલ બનાવીને પાણી ઘડો પડે મારે.